હાલ્યો પકડો, પેલો મુકાઈ જા. ગાઈસ તમે જોવો અહીંયા બાકી એ મર્યો, એ મર્યો.
આ ખાલી નજારો જો એકવાર.
એટલે પકડો તો ખરી. આ પગ ધગવા માંડ્યા વિજય.
ઓહો, બહુ ધગે છે.
ઓ હોય, પગ ધગવા માંડ્યા.
જલ્દી પાણીમાં હાલો. એવા તો નથી, ગરમ ગરમ લાગે છે.
આ ગટુ શોખ પડ્યા ગટુ.
મારા જ નાખેલા છે, મારા જ નાખેલા છે.
હે અરે લઈ લેવાય ને યાર.
ક્યાં હલમાડવા?
જો અમને અહીંયા એક અમારો ભાઈબંધ મળી ગયો છે.
હા નિકુંજભાઈ, આવો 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 આવો.
શું છે મુકા, સારું? ના ભાઈ, હું રામ રામ નથી કરતો ભાઈ તારી યાર.
નિકુંજ નથી કરતા તમે?
હું રામ રામ કોઈ હારે નથી કરતો ભાઈ.
બોલો, કેમ ભાઈ નિકુંજભાઈ બી ગયા છો તમે?
ના હા ભાઈ, તારાથી બીક લાગે ભાઈ.
કેમ બાકી મજા આવી ગઈ ને દરિયામાં નાહવાની તમને?
અરે બાકી મજા આવી ગઈ ભાઈ. અહીંયા કેવીક મજા આવે?
અરે જો જો આનંદ આવી ગયો ભાઈ.
હા તમે કેટલાક વર્ષથી અહીંયા આવો છો ભાઈ મુકેશભાઈ?
હું આ પેલી વખત આવ્યો.
પહેલી વખત આવ્યો?
હા,
ઠીક, એવું છે. જોવો ભાઈ અહીંયા બાકી આમ પબ્લિક. બાકી અહીંયા આવો એટલે ભાઈ તમને મોજ પડી જાય બાકી, પણ તમારી સેફટીમાં આવજો બધા ભાઈ.
સેફટીમાં ભાઈ દરિયો અત્યારે થોડોક ગાંડો થયો છે.
ગાંડો થયો?
હા, ગાંડો થઈ ગયો ભાઈ પૂરેપૂરો અહીંયા ભાઈ.
હા હે જોવો આમ પબ્લિક બાકી.
ધ્યાન રાખવું પડે એમ છે ભાઈ, છોકરાઓનું ને એનું ધ્યાન રાખજો.
છોકરાઓ લઈને ના આવતા ખાસ, અને કાંઈક પહેરીને આવજો બરોબર, કેમ કે આવ્યા પછી કાંઈ મળતું છે નહીં. જો આ બધી પબ્લિક જ છે. જો જા વિજય આપણા જાય છે. આ સીધ જવું. હાલો હાલો વિજય નાવા જવું છે.
હા,
હા
હું પાછો નાવા જાઉં છું.
હાલો, ઓલો ક્યાં? ઓલો જે રખડે રહ્યો, એ રહ્યો મોટો, આ રહ્યો.
એટલે ઓલો મારો હારો ક્યાં ગયો મોટો? ઓય
એટલે અહીંયા માવા પડ્યા.
કાળુભાઈ,
કાળુભાઈ, આ કાર્ય
સુખા, એ સુખા,
આવ કમા, આવ બાપ, આવ, આવી જા કમલેશ, આવી જા.
સુખો આયા નથી. એ સુખો કેવો આયા?
આ બ્લોગ જોઈ યાદ કરતા હશે સુખાને.
સુખાને યાદ કરતા છે.
હાલે ગટુ, હાલે તારા ફઈને, તારી ફઈ હતી હતું. આ મિત્ર આવ્યું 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 આવ્યું. થોડું ઓછું લઈ દો, પેલું વધારે લે.
ઓહો ઓહો, ચલ્યો ભાઈ, આ નિકુંજભાઈ. ઓહો બાપા, મોટી લેર આવે રે.
ગાઈસ, અહીંયા માધવપુરના બીચ ઉપર જો આમ બાકી મજા આવી ગઈ છે અને ફૂલ આમ મોજ છે હો ભાઈ, બાકી મજા આવી ગઈ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બરોબર? હાલો ગાઈસ, તમને અંદર જઈને બતાવું દરિયામાં. હાલો હાલો, મારા ભેગા એટલે આવો. જો ફૂલ આવે, મોટી લહેર હો, પકડી રાખજો. ઓ મજા આવી ગયો. બાકી આમ જોવો ભાઈ, આ આપણે દરિયાની વચમાં આવ્યા છીએ અને જોવો આમ બધી જો આવે, જો પાછી બીજી, જો જો આવે, જો આવે. આ હાય, મજા આવી ગયો ગાઈસ. જોવો તો ખરી તમે, આવી મજા તો તમને ક્યાંય નહીં આવી હોય. જોવો તમે, હજી એક પાછું રાઉન્ડ મરાવી દો. જોવો જો, ઓલો કારુભાઈ વારીઓ અડલોય ન્યા હે. અને જો આપણે દરિયાથી કેટલા અંદર આવી ગયા છીએ. જો આમ જો, અહીંયા ઊંધી છાતી ઊંધી આવે છે પાણી. ઓ ઓ ओ, हमें samandar के बीच में है भाई, देखो हम samandar के बीच में है। देखो तुम लोग गाइस, देखो यहाँ पे samandar है, देख लो तुम सब। जो आ गई बीजी लहर। ओ અજય, તારી ગનસન દેખાય, તારી ગનસન દેખાય. એટલે
હાલો ના આવે.
નવા
આ શું કરવા આવ્યા?
નવા જો હમણાં બતાવે, જો હમણાં બતાવે.
કેમ નવાય? જો હું નાવ.
જો આ નાય, આ વિજય દરિયો છે હો, આ લઈ જાહે પાછો મૂકવા નહીં આવે. જો ગાઈસ, એલા પકડો મને, એલા પકડો, એલા પકડો. અરે આવે બીજી લાઈન.
મોજું ક્યાં આવે?
આવે આવે મોજું આવે, આ મોજું આવે. ઓય આ બીજું આવે, જો બીજું આવે. આમ જુઓ, જો આમ જુઓ કેમ કરે, જુઓ. હાલો આપણો વારો આવ્યો. જો હવે તમને સામેથી બતાવું એક્ઝેક્ટ. જુઓ
નિકોન નિકોન નિકોન, પાણી.
આ લેતો જાય પાછો. એલા હા હા કેવું છે આમ જોવો તો ખરી ભાઈ.
એ મિત્રો, તમને એક વાત કહું, આ દરિયાનું પાણી છે ને, મેં પીધું ને તો મને એમ થયું કે
હા હા, તમે પી ગયા કેવું એલા? એમ કા બોલો તમે?
પાણી પી ગયો
પાણી
તો તમને લાગે હવે.
તમને લાગે નહીં. જો આ બધા ભાઈ લોકો એને ટ્યુબ લઈને જાય છે.
હાલે ઓલા હવે નેતા દે.
હાલો ક્યાં વહી જાય? જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું. ગાય જો આમ, આમાં જો દરિયાની વચમાં આવતા ગયા, હાવ સીસરું પાણી આવી ગયું. જો હાવ સીસરું પાણી થઈ ગયું. એલા મજા આવે આમ તો. જો હિલો હિલો, કેવી મજા આવે, બહુ મજા આવે.
ગટુ ક્યાં હે? કેને ને આગળ?
આમ જોવો ભાઈ, હાવ આગળ આવતા રહીએ અમે. જો વિજય તો samandar કે બીચ में जा रहे हैं। देखो ગાઈસ, અડલા આવું છું.
હાલ્યો પકડો, પેલો મુકાઈ જા. આજ આપણે જાય છે સમુદ્ર કે બીચ.
હાલો ગાઈસ, આ નિકુંજ જાય છે, જો જાય છે નિકુંજ.
ચલો.
કેટલા વાગ્યા બોલે? કેટલા વાગ્યા? આમાં શૂટિંગ ચાલુ છે એટલે ખબર નહીં પડે.
વાવ ગાઈસ, देखो आप, देखो सब लोग, पब्लिक तो देखो, पब्लिक तो देखो। ओ ओ बहुत मजा आ रहा है गाइस, देखो।
એ એ એ હા હા વિજયભાઈ, હા, ઓહો વાહ ભાઈ વાહ, ઓહો વાહ, ઓહો વાહ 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 બેટે મોજ કર દી, ઓ બેટે મોજ કર દી બેટે. ભાઈ ભાઈ, હા વિજય, હા ખમા મારી ખમા. લ્યો આ શું થયું?
ઊભા રહ્યા મિત્ર, તમારી પાસે આવું. જોઈ લો મિત્ર, તમારી પાસે આવી ગયો.
હાય હેલો, અમે અત્યારે madhavpur દરિયામાં એન્જોય કરીએ છીએ. આ અમારા હારાનો છોકરો છે. This is man Gagudiya.
Gagudiya.
This is man Gagudiya.
This is man Gagudiya.
Gagudiya, Gagudiya, Gagudiya.
Gagudiya.
એ જો આપણે ડિસ્કો કરીએ તો બધા ડિસ્કો કરે છે. ઓલી છોકરીઓ કરે. હાલ તો આપણે કરીએ.
આટલો જોઈ.
ચીન ટપાક ડમ ડમ.
ઓહો, દરિયામાં મોજો બાકી ભાઈ. ઓહો, હાલ હવે ગટુ ઉતાર દે. હવે કાંઈ ટેન્શન નથી. આ પકડો મને કોક પકડો.
હાલો ફ્રેન્ડ, હવે જો આપણે નાઈ ધોઈને નીકળી ગયા છીએ બાયણે, બરોબર? અને હવે જુઓ હજી એ પબ્લિક એટલું જ છે. હવે આપણો મોબાઈલ કોથરીમાંથી કાઢી લીધો છે અને જુઓ તમે, હજી પબ્લિક એટલું જ છે. જુઓ થઈ ગયા ને બાકી ગોવા બીચ થઈ ગયું ને ગોવા બીચ. બાકી ઘટે કાંઈ? ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ. જુઓ બાકી કેમ છે નજારો. જ્યાં અહીંયા કાંઈ ખાવા ઊભા રહી ગયા છે. હાલો તો હવે આપણે નીકળશું બરોબર અહીંથી.
चलो फ्रेंड्स, अब हम यहाँ से निकल चुके हैं। हमने सब कुछ फ्रेश कर लिया अच्छे से और शूज भी पहन लिए हैं और हम लोग अब यहाँ से निकलते हैं madhavpur से, ठीक है। દરિયામાં નાહવાની બાકી બહુ જ મજા આવી ગઈ હો ભાઈ, નહીં એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા, બહુ મજા આવી ગઈ ભાઈ. તમે આવો તો કયાક આવજો આ બાજુ માધવપુરે. પણ જો દરિયામાં નાહવું હોય તો ભાઈ બીજને દીએ જ આવવું પડે છે, કેમ કે દરિયો હોય ને ત્યારે આઘો વયો ગયો હોય છે. અને આડા દિવસે નાહવા આવો તો દરિયો ફૂલે ફૂલ મોજા મારતું હોય ને ફૂલ ત્યાં પાણી ઊંડું હોય, બરોબર? તો તમે એવું સાહસ ન કરતા, ભાઈ બીજને દીએ જ આવજો, બરોબર માધવપુરમાં. હાલો ફ્રેન્ડ્સ, આપણે જો માધવપુરથી હવે બારોબાર નીકળી ગયા છીએ અને જો બારોબાર આમ ટ્રાફિક તો જુઓ તમે યાર, જુઓ ટ્રાફિક જો. તમે કદાચ ફોર વ્હીલ લઈને આવો એટલે તમને 3-4 કલાક તો પાકી જ આમાં ફોર વ્હીલમાં ભાઈ. ટ્રાફિક બહુ ઓમી પડી જાય અહીંયા માધવપુરમાં. જુઓ હાલો ભાઈ, તો હવે આપણે મળીએ સીધા ઘરે જઈને, બરોબર? હેલો ફ્રેન્ડ, જુઓ તો આપણે હવે માધવપુરના દરિયામાંથી નાહી ધોઈને હવે આવતા રહ્યા છીએ. આપણે પૂગવામાં આપણે દસક જેવા વાગી ગયા છે અને બહુ થાકી ગયા છીએ અને હવે તો ભાઈ નીંદર જ આવે છે અને બ્લોગ પૂરો કરવાનો થાય છે, બરોબર? તો હાલો તમને અજયભાઈ હારે મળાવી દઉં અને પછી બ્લોગનો આપણે એન્ડિંગ કરીએ, બરોબર? શું કહે અજયભાઈ?
ભાઈ અત્યારે તો નાહી ધોઈને હું તો કમ્પ્લીટ થઈ ગયો છું. માધવપુરનું ખારા ખારા પાણીથી બહુ આમ ચીપચીપું થતું હતું.
હા, ઘરે નાવું જોવે ને હજી નહીં?
મેં તો નાહી નાખ્યું છે.
હે, હજી નથી નાવું?
હવે તું હા પછી અહીંયા નાહી તો નાખ્યું યાર.
ખારા પાણીથી નાહ્યા તો? હે
હવે નાહી નાખ્યું મેં. તું આમ ગયો તો ને ત્યારે હું નાહી નાખ્યું.
હે, કાંઈ વાંધો નહીં.
હા, ને તું જરીક મોડો પડ્યો.
હાલો
હવે તું નાહી નાખ અને vlog પૂરો કરીએ છીએ ને કેવી મજા આવી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, બરોબર?
હાલો રેડી. હાલો, ઓકે ઓકે, હાલો રેડી.
જોઈ લેજો આખો vlog.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે વ્લોગને પૂરો કરીએ, બરોબર? અને તો આપણે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો હવે ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you.